નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ગોધરાના ખાડી ફળિયા વિસ્તારમાં ગંદકીથી પરેશાન જનતાએ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી. ધારાસભ્યએ યોગ્ય નિકાલ કરવા તંત્રને સૂચના આપી. ગોધરાના ખાડી ફળિયા વિસ્તારમાં આવેલ નાડિયાવાસમાં ગંદા પાણીનો નિકાલ ન થવાને કારણે ચારેકોર કાદવ, કીચડ અને પાણીનો ભરાવ તથા લીલના થર જામી ગયા હતા, જેના કારણે ત્યાંના સ્થાનિક લોકો સહિત બાળકો હેરાન પરેશાન થઈ ગયા હતા. જેથી મચ્છરોના ઉપદ્રવના લીધે ડેન્ગ્યુ, મલેરિયા, કોલેરા જેવા ભયગ્રસ્ત રોગ થવાની શક્યતા વધવા પામી હતી. ત્યારે બીજી બાજુ આ વિસ્તારના સ્થાનિક લોકો આવનારી લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરવાના મૂડ હતા અને કોઈ પણ ઉમેદવાર તેઓના વિસ્તારમાં પ્રવેશ કરશે તો તેઓને પથ્થર મારીને ભગાડવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. આ બાબતની જાણ ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજીને થતાં તાત્કાલિક ધોરણે નગરપાલિકાના ચીફ ઓફિસર સહિત સેનેટરી ઇન્સ્પેક્ટરને સૂચનો આપીને ખાડી ફળિયા વિસ્તારમાં આવેલ નાડિયાવાસમાં ગંદા પાણીનો નિકાલ તાત્કાલિક ધોરણે કરવામાં આવે તે માટે સૂચનાઓ આપવામાં આવી હતી. જેની ગણતરીના કલાકોમાં ગોધરા નગરપાલિકાની ટીમ દોડતી થઈ ગઈ હતી અને યુદ્ધના ધોરણે સફાઈ કામદારો દ્વારા ગંદા પાણીના નિકાલ કરવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી.